અરવલ્લી જિલ્લામાં રાયડાનો પાક તૈયાર થતા ખેડૂતો મોડાસા માર્કેટ યાર્ડ ખાતે રાયડો વેચવા આવી રહ્યા છે, પરંતુ બજારમાં રાયડાના પાકનો ભાવ ગગડી જતા ખેડૂતોને પ્રતિ 20 કિલોએ 200થી 50 રૂપિયા સુધી નુકસાન જઈ રહ્યું છે, જેના પગલે ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે.
અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ 10,000થી વધુ હેક્ટર જમીનમાં રાયડા પાકનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ પાક તૈયાર થઈ જતા હાલ ખેડૂતો પાક લઈ મોડાસા માર્કેટ યાર્ડ ખાતે આવી રહ્યા છે, જેના પગલે હાલ મોડાસા માર્કેટ યાર્ડમાં રોજની 151 બોરી આવક થઈ રહી છે, પરંતુ ખેડૂતોને હાલ પ્રતિ 20 કિલોના 550થી 800 સુધીના ભાવ મળી રહ્યા છે, જેથી ખેડૂતોને પ્રતિ 20 કિલોએ 200થી 500 રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ખાસ કરીને અઠવાડિયા અગાઉ આ ભાવ 1100 રૂપિયા હતા, તેવામાં નવો પાક તૈયાર થઈ જવાના સમયે ભાવ ગગડી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મોડાસામાં ખેડૂતો રાયડાનો પાક વેચવા આવી રહ્યા છે. રોજિંદી રાયડાની આવક લગભગ 125થી 150 બોરી રોજિંદી આવક થાય છે. રાયડાના પાકમાં ભેજનું પ્રમાણ વધુ હોવાથી રાયડાનો ભાવ લગભગ 550થી 900ની આજુબાજુ પડી રહ્યો છે. રાયડામાં સરકારશ્રીના ટેકાના ભાવમાં હવાવાળો માલ ચાલતો ન હોવાથી ખેડૂતો હાલ ખુલ્લા બજારમાં રોકડા નાણાં મેળવવા માટે પોતાનો માલ 550થી 900ની આજુબાજુ વેચી રહ્યા છે, જે ટેકાના ભાવની ખરીદીથી એ ઘણો નીચો જઈ રહ્યો છે. હાલ ખેડૂતો 500થી 900ની આજુબાજુ માલ વેચી રહ્યા છે.
બીજી તરફ પાક લઈ આવતા ખેડૂતોનો પાક વાતાવરણને કારણે મોઇશ્ચરવાળો આવી રહ્યો છે, જેના કારણે ભાવ પૂરતા મળી રહ્યા નથી. આ માલ ટેકાના ભાવે પણ વેચવામાં ખેડૂતને મુશ્કેલી પડે તેવો માલ આવતો હોવાથી બજારમાં આ રાયડાના ભાવ 600થી 900 પ્રતિ 20 કિલોના વેપારીઓ આપી રહ્યા છે.
રાયડાના ભાવ આ સાલ બહુ ઓછા છે અને બિયારણ, દવા, ખાતર બધું મોંઘું થયું અને જેમ જેમ મોંઘવારી વધી જાય એમ આ રાયડાના ભાવ બહુ ઓછા થઈ ગયા છે. અને રાયડામાં એટલી અત્યારે જીવાત પડી છે, મોલો મસી બહુ પડી છે અને સરકારે ભાવ બાંધ્યા એની હોમી જગ્યાએ અત્યારે ભેજ છે અને આવું છે એમ કરીને સરકાર લેતી નથી, એટલે ખેડૂતને મજબૂરીમાં માર્કેટમાં વેચવા પડે. માર્કેટમાં વેચવા આવશે તો 200-300 રૂપિયા મને નુકસાન આવે છે. અને અત્યારે એટલી બધી જીવાત પડી છે, મોલો મસી, અને રાયડો વાવા ખેડૂત તો ખેડૂતને ખેતરમાં નુકસાન છે, તો કઈ રીતે પૂરું કરે ખેડૂતને?
હાલ મોડાસા માર્કેટ યાર્ડમાં રોજની 150 બોરીની આવક આવે છે, પરંતુ પાકમાં ભેજનું પ્રમાણ વધુ હોવાને કારણે ભાવ સસ્તા ભાવે વેચાઈ રહ્યો છે. ભેજવાળો રાયડાનો પાક ટેકાના ભાવમાં લેવાતો નહીં હોવાના પગલે ખેડૂતો અહીં સસ્તા ભાવે વેચી પૈસા રોકડા કરી રહ્યા છે.
મોડાસા માર્કેટ યાર્ડની અંદર રાયડાની આવક સારી એવી છે, પાક પણ સારો એવો છે, પણ માલની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવાના કારણે ભાવ નીચા પડી રહ્યા છે. ભેજવાળો માલ મિલોવાળા ડિલિવરી લેવા તૈયાર નથી. જો આવો જ માલ ગવર્મેન્ટ ખરીદી કરે તો ખેડૂતોને ભાવ સારો એવો મળી રહે, ખેડૂત ગવર્મેન્ટનો જે ભાવ બાંધેલો છે એ ભાવ એ લોકોને મળી રહે એવી ખેડૂત વર્ગની માંગ છે.
Arvalli Samachar, Modasa.